તો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. હાય, મારું નામ છે સંજય. તો મિત્રો, તમારે પણ આવો વિડીયો બનાવવો હોય તો તમે બનાવી શકો છો, એ પણ માત્ર થોડીક જ સેકન્ડમાં. તો ચલો હું તમને બતાવું સ્ટેપ બાય સ્ટેપ કે કેવી રીતે બનાવવો. સૌથી પહેલાં તો તમે વિડીયોને સેવ કરી લો અને મિત્રો સાથે શેર પણ કરી દેજો.
તો મિત્રો, સૌથી પહેલાં ગૂગલમાં આવી જવાનું છે. ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે flow. flow સર્ચ કરશો એટલે તમને પહેલી જ વેબસાઇટ જોવા મળી જશે, ત્યાં ક્લિક કરી દેવાનું છે. પછી તમારે અહીંયા ક્રિએટ વિથ flow પર ક્લિક કરી દેવાનું છે. પછી તમને જોવા મળશે ન્યૂ પ્રોજેક્ટ, તેના પર ક્લિક કરી દેવાનું છે. પછી તમને અહીંયા ટેક્સ્ટ ટુ વિડીયો છે, તેને ક્લિક કરીને ફ્રેમ ટુ વિડીયો કરી દેવાનું છે. પછી અહીંયાથી તમારે એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે તમારો, તમે જે ફોટાનો drone બનાવવા માંગતા હોય તે. તો હું અહીંયા ફોટો સિલેક્ટ કરી લઉં છું. અહીંયા ક્રોપ એન્ડ સેવ કરી દેવાનું છે. તો હવે ફોટો સિલેક્ટ થઈ ગઈ છે. હવે તમારે એક પ્રોમ્પ્ટ પેસ્ટ કરી દેવાનો છે, જે પ્રોમ્પ્ટ હું તમને કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને હવે તમારે અહીંયાથી આગળ કરી દેવાનું છે. થોડીક જ સેકન્ડોમાં તમારો વિડીયો તૈયાર થઈ જશે. તો મિત્રો, વિડીયો બની ગયા પછી તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. તો આ વિડીયો બની ગયો છે. હવે એને અહીંયાથી ડાઉનલોડ કરી લેવાનો છે. અહીંયા ઓરિજિનલ સાઇઝ સાતસો વીસ પી પર ક્લિક કરીને ડાઉનલોડ.
તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ફોલો પણ કરી લેજો. Thank you.